જય માતાજી. આજે અમે વડનગર આવી ગયેલા છે અને આ બાજુ રહોડો ચાલુ છે, એમાં જમવા બેઠેલા છે. કોઈ અમારા ભોણિયા છે, કોઈ અમારા ભત્રીજા છે. અને જો આપણો ભત્રીજો છે, અમદાવાદથી આવેલો અને આજે રાધનપુર તાલુકાના વડનગર હું આવી ગયેલો છું અને આ બાજુ અમારા ભોણી જમાઈ એટલે કે વેનસીજી ઠાકોર છે. અને દરેક મિત્રને પ્રધાનજી ઠાકોરના જય માતાજી. અને હવે હું તમને આપણા સમાજના બંધારણ પ્રમાણે હું તમને રહોડું બતાવવા જાઉં છું કે આ લોકોએ રહોડામાં શું શું બનાવેલું છે. અને ઘણા લોકો આ બાજુ જમવા, હું તમને રહોડું બધું બતાવીશ. અને આ બાજુ વરરાજા એટલે કે અમારા ભોણા આ બાજુ ઊભા છે. તો જય માતાજી. આજે અમે એમના લગ્નમાં વડનગર આવેલા છે અને વડનગર એટલે કે શંકરભાઈ ચૌધરીના ગામના અંદર આવેલો છું. અને રહોડાની અંદર શું બનાવેલું છે એ હું તમને બતાવું, પણ પહેલાં બધા લોકો આ બાજુ જમે છે, એમને હું આપણી ચેનલની માધ્યમથી વિડીયો લઈને મૂકું છું. તો આ બાજુ જુઓ, ખાસ એવા અમારા ભત્રીજા છે આ બાજુ, આ બાજુ અમારા ભોણા છે, બધા અમારા ઘરના છે અને આજે હું અહીંયા લગ્નમાં આવી ગયેલો છું. તો જુઓ, આ બાજુ જમે છે અને હું ખાસ કરીને આ જમતા અહીંયા બતાવું એમાં કોઈ મજા ના આવે, પણ રહોડાની અંદર શું શું બનાવેલું છે એ હું બતાવું. અને આ બાજુ આપણા યુટ્યુબ પર એટલે તમે બધા ઓળખતા હશો, લાડકવાઈમાં જહુ ચેનલના માલિક એટલે જમે છે. હું વિડીયો લઉં છું. અમારા બે જણને કોઈ લગતું લગતું જોવા મેળ નથી આવતો, પણ તમે જુઓ, એમને આજે થાળી ભરી કાઢેલી છે અને આ ચેનલના માલિક છે. નોમ તો નથી લેતો, પણ થાળીની અંદર કેટલું ભરેલું છે. અને આ બાજુ ફેસબુકના માલિક છે. જુઓ તમે, આ બાજુ યુટ્યુબ પરના માલિક છે અને આ બાજુ ફેસબુકના માલિક છે. હવે હું તમને બધાને રહોડો બતાવવા જઈશ. તો જય માતાજી. રહોડાની અંદર સમાજમાં રહીને શું બંધારણ રહોડો કેવી રીતે બનાવેલું છે એ હું તમને બતાવવા જાઉં છું, કારણ કે આપણા ઠાકોર સમાજનો આજે લગ્ન પ્રસંગ છે. લગ્ન પ્રસંગની અંદર રહોડું બનાવેલું છે. રહોડામાં સમાજના બંધારણ નિયમોની અંદર રહી અને રહોડું બનાવેલું છે. તો રહોડાની અંદર પહેલો મોહનથાળ છે, એક જ આઈટમની, એક જ આઈટમ એટલે કે મોહનથાળ, બીજું કોઈ આઈટમ નહીં. બંધારણની અંદર દાળ બનાવેલી છે. જો, આ શાક છે કઠોળનું અને આ બાજુ પણ શાક છે કઠોળનું અને ઘઉંની રોટલી. બસ આ આઈટમો છે, આ દાળ છે. સમાજના બંધારણમાં રહી અમે રહોડો બનાવી. અમારા માજી પણ આ બાજુ જમે છે. હું તમને ભાત બતાવું છું. તો આ ભાત બનાવેલા છે. આ રહ્યું આપણું રહોડું છે સમાજનું અને બધા નિયમનું પાલન કરી રહ્યા છે અને આવો નવો પાલન કરતા રહેજો. જય માતાજી. બસ આ રહોડું છે.